વડોદરા જિલ્લામાં કમોસમી વરસાદને કારણે થયેલ ખેતી પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવી રજૂઆતની સાથે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર છેલ્લા કેટલાક દિવસોથી વડોદરા જિલ્લા સહિત ગુજરાત રાજ્યના અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આ કમોસમી વરસાદને પગલે ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ રહ્યા છે. વડોદરા જિલ્લાના પણ અનેક ગામોમાં કમોસમી વરસાદને પગલે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, જેને લઈને ખેડૂતોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે આ કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનીનો તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોને થયેલ ખેતી પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવે તેવી રજૂઆતની સાથે સાવલી વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેતન ઇનામદારે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો છે.
આજે ગાંધીનગર ખાતે માન્ય મુખ્યમંત્રીશ્રીને તેમજ માન્ય નાયબ મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીને પત્ર દ્વારા જે ત્રણ દિવસથી સતત વરસાદ ચાલુ છે અને એ વરસાદને લઈને જે ખેડૂતોને ફરી નુકસાની વેઠવી પડી છે એની પત્ર દ્વારા રજૂઆત કરી છે. મારા વડોદરા જિલ્લા તેમજ સાવલી ડેસર તાલુકાની અંદર ખૂબ મોટા પાયે જે ખેડૂતોને નુકસાન થયું છે અને એમાંય ખાસ કરીને જે ડાંગરનો પાક જે પાક તૈયાર થઈ ગયો હોય અને પૂરેપૂરો પાક અત્યારે જ્યારે ખેડૂતોના ઘરમાં લાવવાની તૈયારીમાં હોય ત્યારે એને ખૂબ નુકસાન વેઠવું પડ્યું છે. એટલે આજે હું એવું કહું કે ડાંગરના પાકમાં સો ટકા નુકસાન, તેમજ તમાકુ, દિવેલા, કપાસ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ ખૂબ મોટી નુકસાની છે. ત્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે પત્ર દ્વારા રજૂઆત કરી છે કે આવનારા દિવસોની અંદર ખેડૂતોને પગભર થાય અને આ જે નુકસાન જે થયું છે એમાં સરકાર સહાયરૂપ બને અને એમને ખૂબ સારો એવો ટેકો થાય. કારણ કે આ વખતે હું એવું માનું છું કે આ માવઠું નહીં પણ આ ચોમાસા રૂપી વરસાદ હતો, વરસાદનું પ્રમાણ પણ ખૂબ હતું અને સાથે સાથે જે નુકસાની ખેડૂતોને મળી છે એક ભરપાઈ થઈ શકે તેવું સરકાર તરફથી કોઈ આયોજન થાય એવી મારી રજૂઆત છે. મને વિશ્વાસ છે કે આવતીકાલની કેબિનેટની અંદર સો ટકા સરકાર ખેડૂતો માટે સારો એવો નિર્ણય લેશે. એટલું જ કહી અને ફરી એક વખત મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને હૃદયથી ખેડૂતો વતી અપીલ કરું છું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.